નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજ રોજ સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડ તથા તેમના આગેવાનો દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વરડી કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા 31 સ્મશાનોને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે, તે રદ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. મહેન્દ્રસિંહ રાઠોડ તથા સામાજિક કાર્યકરો સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને આવેદનપત્ર પાઠવ્યું અને અનેક સવાલોના જવાબ માંગવામાં આવ્યા હતા. તો સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે આરટીઆઈ કરીને માહિતી મેળવી લેવી, જેને લઈને આજે સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
ખાનગીકરણ સ્મશાન બી કરવા માંગે છે એવું થયું ને?
કોઈ ખાનગીકરણ નથી. This is called outsourcing.
તમે સાફ સફાઈ સ્મશાનની રાખી નથી શકતા એટલે પોતા નથી રાખતા ને, એટલે તમે પ્રાઇવેટ ને આલો છો.
કોણે કીધું? અમે જ રાખવાના છે ને, અમારી એજન્સી છે, અમારી એજન્સી છે.
તો સાહેબ, હું આ હવે
આ પ્રાઇવેટ નથી, આ આઉટસોર્સિંગ કર્યું છે, પ્રાઇવેટ નથી.
એ બી એનજીઓ છે ને સાહેબ, તમે જેને કામ આપે છે એનજીઓ છે ને
ના ના, એજન્સી જ ગણાય. એનજીઓ નું કામ કરે છે પણ એજન્સી જ કહેવાય.
સાહેબ. એનજીઓ તો મફત, જ્યારે હરિસેવા જેવા મફત આપે છે, તેમને 7,500 રૂપિયા કયા પેટે આપવાના?
આ એજન્સી ગણો કે કોન્ટ્રાક્ટર ગણો, એ લોકો એનજીઓ તરીકે કામ કરે છે, એનજીઓ તરીકે રજીસ્ટર છે, પણ આ વસ્તુનો આપણે કોન્ટ્રાક્ટ આપ્યો.
સાહેબ, મને આ રાઇટિંગમાં તમે જવાબ મને સંતોષકારક આપજો. બીજી વસ્તુ સાહેબ, વડોદરાની જનતા
એ આરટીઆઈ તમે કરી લો, તમને બધું આપી દેશે, ડિપાર્ટમેન્ટ આપી દેશે.
સ્મશાનની અંદર અને બીજું આની અંદર સાહેબ કોણે કોણે આ સૂચન મૂકેલે છે અને કોણે સહમતિ આપી છે એના બી વડોદરાની જનતા જાણવા માંગે છે નામ, બરાબર છે?
હા ચેરમેન સાહેબ, આજે મહેન્દ્ર બાબુ એક રજૂઆત કરવા આવ્યા હતા. શું હતી રજૂઆત?
મહેન્દ્રસિંહ રાઠોડ આજે એમના 4-5 સાથીદારો સાથે પ્રજાનો અવાજ છે, પ્રજા એમને બધી રજૂઆત કરે છે. વડોદરાની 30 લાખ જનતાના પ્રતિનિધિ તરીકે અમને રજૂઆત કરવા આવ્યા કે ભાઈ આ સ્મશાનોનું ખાનગીકરણ કર્યું છે અને આ ગેરવ્યાજબી છે અને લાકડા અને છાણા ને બધું અમે એનજીઓ પાસેથી મફત કરાવીશું. 31 સ્મશાનોમાં જે 2-4 એનજીઓ કામ કરતી હતી એ લોકો ડોનેશનના નામે, છાણાના નામે, લાકડાના નામે પૈસા લેતા હતા અને લોકો સ્વેચ્છાએ આપતા પણ હતા. અમારી પાસે અવારનવાર ઘણી ફરિયાદો આવી અને લાગ્યું કે આ તંત્રમાં સુધારો કરવાની જરૂર છે, કારણ કે એનજીઓ સાફ સફાઈ કરે નહીં અને ડિપાર્ટમેન્ટને એવું લાગે કે એનજીઓ સાફ સફાઈ કરશે, એટલે કોઈ જાતનું કોર્ડિનેશન રહેતું નહોતું. ઘણી વખત અર્લી મોર્નિંગમાં માણસ ડેડ બોડી લઈને ગયો હોય, લાકડા મોટા છે, ભીના છે, લાકડા નથી, લાકડા કાપ્યા વગરના છે, આ બધી ફરિયાદો ઉઠતી હતી. એનજીઓ પણ ફરિયાદ કરતી કે ગાર્ડન ડિપાર્ટમેન્ટ બરાબર લાકડા નથી હાલતું, આપેલા છે. તો હવે એનજીઓની પોતાની જવાબદારી હોય કે એને કાપવા, કટર કરવા જ્યારે સેવાનું કામ કરતા હોય, એ સિવાય છાણાના પૈસા લેવામાં આવતા હતા. એ સિવાય કે ભાઈ આ લાકડા ગોઠવવાના પૈસા આપો, લોકો આવા પ્રસંગે સ્વેચ્છાએ પૈસા આપતા હતા અને આવી ઘણી ફરિયાદો આવતી હતી. આ બધું સંચાલન સુચારુ રૂપે થાય આથી વડોદરા કોર્પોરેશન દ્વારા આ આઉટસોર્સિંગ કરવામાં આવ્યું, જેને આ લોકો ખાનગીકરણ કહે છે. ખાનગીકરણ એટલે ફક્ત 2 વર્ષનો ઇજારો આપવામાં આવ્યો છે. એમની સર્વિસ સંતોષકારક ગણાશે, ત્રીજો વર્ષ ઇજારો આપવામાં આવશે. સવાલ થયો કે પ્રજાને આમાં એક પણ રૂપિયો આપવાનો નથી. દરેક સ્મશાનમાં બોર્ડ આપ્યા છે કે તમામ જે અંતિમ ક્રિયાનો ખર્ચ છે એ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. એમાં ખાસ કરીને મુખ્યત્વે જે ઇન્ક્લુડેડ આઇટમ છે એમાં 7 મણ લાકડા છે, 1200 જેટલા છાણા છે અને 5 જેટલા ઘાસના પૂળા છે. એટલે આ તમામ વસ્તુઓ અને આખરી સામાન આ કોર્પોરેશન આ જે એજન્સીઓ છે એ જે બિલ મૂકશે એ પ્રમાણે ચૂકવણું કરવામાં આવશે. આ એજન્સીઓએ ફરજિયાતપણે લાકડા કોર્પોરેશન પાસે લેવાના છે. એના લાકડાની કિંમત 160 રૂપિયા પ્રતિ મણ રાખી છે અને એ એના બિલમાંથી બાદબાકી થશે. 40 રૂપિયા પ્રતિ મણ એમને કાપવાના અને ટ્રાન્સપોર્ટેશન આપવામાં આવશે. એમને દરેક સ્મશાનમાં 7થી 10 જેટલા, 7થી 13 જેટલા કર્મચારીઓ રાખવાના થાય છે. આ કર્મચારીઓની બાયોમેટ્રિક હાજરી પૂરવામાં આવશે, એ પ્રમાણે બિલિંગ ચૂકવવામાં આવશે. એટલે કોઈ ખાનગીકરણ નથી કર્યું કે કોઈ પ્રાઇવેટાઇઝેશન કર્યું નથી. આ સ્મશાન આઉટસોર્સિંગથી આપવામાં આવ્યા છે. જેવી વડોદરા શહેરની અન્ય સર્વિસો છે, જેમ કે પાણી નળિકાની નિભાવણી હોય કે વરસાદી ગટરની નિભાવણી હોય કે નવી વરસાદી ગટર નાખવાની હોય, આ તમામ વસ્તુ આઉટસોર્સિંગ એજન્સી માટે ટેન્ડરિંગ એનપ્રક્યોર પર ટેન્ડરિંગ કરીને કરવામાં આવે છે અને એમાં જે L1 આવે છે એને આ ઇજારા આપવામાં આવેલા છે. મને લાગે છે કે ગઈકાલથી જે આ ઇજારો આપ્યો છે એમાં પહેલા દિવસે કંઈક જલારામ ટ્રસ્ટના માણસોને લેવામાં એજન્સીઓમાં ઇન્ક્લુડ કરવા માટે નાની મોટી તકરાર થઈને એ લોકોએ બપોર પછી કામ બંધ કર્યું હતું. એના લીધે નાની મોટી અવ્યવસ્થા સર્જાઈ હતી. કડક સૂચના અધિકારીઓને આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે એજન્સીઓને તાકીદ કરવામાં આવે કે જે વસ્તુની જરૂરિયાત છે, જે મેન પણ જરૂરિયાત છે એને રિક્રુટ કરી અને તાત્કાલિક અસરથી સુચારુ રૂપે સ્મશાનનું સંચાલન થાય. માનનીય કમિશનર સાહેબ પણ આનો રિવ્યૂ લીધો છે. માનનીય આરોગ્ય અમલદાર દિવેશ પટેલને પણ આ અંગેની સૂચના આપવામાં આવી છે. ત્રણેય એજન્સી સાથે મિટિંગ કરી અને એમને પણ આ કડક સૂચના આપી દેવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.